શક્તિભાઈ હુંબલ, ગઢડા સ્વામીના, ખેતીવાડી વ્યવસાય ધંધો અમારો.
શક્તિભાઈ, ખેડૂતોને સરકાર દ્વારા જે રાહત પેકેજ જાહેર કર્યું હતું અને સહાય છે એ શરૂ કરી છે, તમારે આવી સહાય?
સહાય તો લગભગ ખાતામાં પડવા માંડી છે. સાંજે ચાર વાગે બધાને ચોત્રીસ ચોત્રીસ હજાર રૂપિયા પડ્યા, એટલે બધા એમ કહેવાય નીકળ્યા હતા કે હજી અમારે આ ચુમ્માળીસ હજાર કહેતા હતા, એને બદલે ચોત્રીસ કેમ પડ્યા હતા? સવારે સૂતા હતા તો સવારે છ છ વાગે બધાને ખટાક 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 પડે એમ બીજા દસ દસ હજાર પડી અને ઘણખરા ખેડૂતોને પડવા મળ્યા છે ને એ પૈસાનું અત્યારે તમે જોવો એ રીતે શિયાળુ પાકનું વાવેતર પણ પાછળ ચાલુ છે. ઘઉં, શેણા, જીરું જે કાંઈ હોય અને ખેડૂતો એકદમ અત્યારે ખુશ છે. અને આવીને આવી રીતે આવા જે કૃષિ મંત્રી આવ્યા છે, જય જવાન જય કિસાન, એની હારોહાર એને ભેળવીને જય વિજ્ઞાન કરી અને વૈજ્ઞાનિક પદ્ધતિથી જે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ પૈસા નાખ્યા છે એ બદલ કૃષિ મંત્રીનો આભાર વ્યક્ત કરે છે કિસાન.
કિશોર રમણા, મદદનીશ ખેતી નિયામક, ગુણવત્તા નિયંત્રણ, બોટાદ. કમોસમી વરસાદના લીધે બોટાદ જિલ્લામાં ઓક્ટોબર મહિનામાં કુલ એક પોઈન્ટ સત્યોતેર લાખ હેક્ટરમાં તેત્રીસ ટકાથી વધારે નુકસાન હતું, જેનો અમે સેમ્પલ સર્વે કરીને સરકારશ્રીને રિપોર્ટ રજૂ કરેલ. સરકારશ્રીએ જે દસ હજાર કરોડોનું ઐતિહાસિક પેકેજ ખેડૂતો માટે જાહેરાત કરી છે તે પૈકી ઓનલાઈન અરજી પણ બોટાદ જિલ્લામાં ખેડૂતો તરફથી સારો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં ખેડૂતોએ તોતેર હજાર જેટલી ઓનલાઈન અરજીઓ કરી કરી આપી છે. તેમજ જે પણ ખેડૂતોએ અમને પૂરતા ડોક્યુમેન્ટ સાથે વીસીએને અરજી સબમિટ કરી છે અને ત્યાંથી અમારા ગ્રામસેવકો દ્વારા અત્યારે અહીંયા તાલુકા સુધીથી મંજૂર કરાવી અને જિલ્લા સુધી આવેલ છે, તેમાંથી પાંચ હજાર ને સત્યોતેર ખેડૂતોને અરજીઓ મંજૂર કરીને અમે તેમના ખાતામાં ડાયરેક્ટ સોળ પોઈન્ટ ત્યાસી કરોડ રૂપિયા આજ દિન સુધીમાં જમા કરાવી દીધેલ છે. હવે સરકારશ્રીએ જે પણ ખેડૂતો બાકી છે અરજી કરવામાં, તો તેના માટે તારીખ પણ લંબાવી છે. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ છેલ્લી તારીખ છે અને બોટાદ જિલ્લામાં પંચ્યાસી ટકા ખેડૂતો જે ઓનલાઈન અરજી કરી ચૂક્યા છે અને હવે ફક્ત થોડાક બાકી છે, આઠથી દસ હજાર જેટલા ખેડૂતો બાકી છે. તો ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે આ કૃષિ રાહત પેકેજનો લાભ લેવા માટે આપ અવશ્ય અરજી કરો અને ડોક્યુમેન્ટ સાથે તમારા ગામના વીસીને સબમિટ કરાવો.